શ્રી વાવ પથક જૈન શ્વેતામ્બર મૂર્તિ પૂજક મિત્ર મંડળ સુરત દ્વારા 25મો રજત સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જે અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, આજે પાલના આંગણે ખૂબ જ સારો એવો ઉત્સવ થઈ રહ્યો છે. શ્રી વાવ પંથક જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક મિત્ર મંડળ સુરત દ્વારા અહીંયા 25મો રજત સમૂહ લગ્નોત્સવની અંદર 38 યુગલો પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે, એટલે કે સમૂહ લગ્ન છે. તેમાં અત્યારે મહાનુભાવ ઉપસ્થિત છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જયંતિલાલ મફતલાલ ગોરડિયા.
હા જયંતિભાઈ, શું કહેવા માંગો છો?
બસ, અમારા સમાજમાં આજથી 27 વર્ષ પહેલા વડીલો અને હોદ્દેદારોએ આ જે પ્રથા શરૂ કરી છે એને અમે આગળ ધપાવીએ છીએ અને હજી આગળ ચાલુ રહે એવી ભાવના અમારી બધાની રહેશે. અને દરેક સમાજને અત્યારે મોંઘવારીના ભારમાં વધારાનો બોજો ન વેઠવો પડે, એમને કોઈ બીજી ઘેર સગવડો ન કરવી પડે. અહીંયા તૈયાર થઈને આવે, જમવાનું અહીંયા સમાજ તરફથી હોય છે અને લગ્ન કરીને સાંજે એમને ઘરે વિદાય આપી દઈએ છીએ. એટલે સમાજને કોઈ વધારાનું ભારણ ન પડે આ જમાનામાં, એવા સારી રીતે અમે પ્રગતિશીલ વિચારોથી અમે બધું કરીએ છીએ અને આગળ ચાલુ રહેશે એવી અમારી બધાની.
જયંતિભાઈ, આ 25મો સમૂહ લગ્ન છે, કેટલાથી સમૂહ લગ્નથી શરૂઆત થઈ હતી આજ?
બસ, શરૂઆત 30 લગ્નથી થઈ હતી ને 100 લગ્ન સુધીની શરૂઆત ચાલુ થઈ. પણ આ વખતે અમારે ઓલા વચ્ચે કોરોનાના હિસાબે 2 વર્ષ બંધ રહે ને એટલે થોડા ઓછા થયા, નકર એવરેજ અમારે 60-70 લગ્ન એવરેજ હોય છે.
જી, આપનું નામ?
ફૌજાલાલ મફતલાલ મહેતા, સમાજના મંત્રી.
હા, શું કહેવા માંગો છો આજના શુભ આશીર્વાદ સમારોહ નિમિત્તે?
આજના સમૂહ લગ્નમાં મેઇન તો અમારું જે વ્યૂ છે, સમાજને ખોટા ખર્ચામાંથી બચવું, સમાજને બાહ્ય આડંબરોમાંથી બચવું, એ બચાવવા માટે અમે સમાજના નિયમો બનાવેલા છે. કોઈ પણ બીજો પ્રોગ્રામ કોઈ સમાજવાળા રાખી જ નહીં શકતા, માત્ર સમૂહ લગ્નમાં જોઈને સમૂહમાં આ જ પ્રોગ્રામ હોય છે. એટલે આ રીતે પણ સમાજનો ખર્ચો અને બચી જાય છે, સમાજની એકતા આમાં ટકી રહે છે.
જી, આપનું નામ?
ચીનુભાઈ રીખવચંદ દોશી, પ્રમુખ, વાવ સમાજ.
હા, આજે 38 જે પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે એ બાબતે શું કહેવા માંગો છો આશીર્વાદ નિમિત્તે?
અમારો સમાજ છે ને એટલો કોણો અને હળવો સમાજ છે કે જેની કદાચ હું વિચાર કરું તો મને બે આંખમાં આંસુ આવે એવો સરળ સમાજ છે. એ સરળ સમાજના હિસાબે જ અત્યારના આ યુગની અંદર 100 100 થી કરીને 40 સુધીના જે લગ્નો અમે કરી શક્યા અને 25-25 વર્ષ સુધી એક ધારો ચલાવી ગયા છે, એમાં કાર્યકરો, હોદ્દેદારો એના કરતા વિશેષ સમાજનું યોગદાન છે. સમાજના ભાઈઓની ખૂબ સરળતાથી અમે સારી રીતે ચલાવી શકીએ છીએ.
જી અજીતભાઈ.
અજીતાર મહેતા, સુરત. અમારો આજે અત્યારે 25મો જે સમૂહ લગ્ન મહોત્સવ છે એ સમાજને જ આભારી છે. જે સમાજ ખરેખર જે આપણો સરળ છે, હજારો સમાજ છે દુનિયામાં, પણ આ સમાજની જે સરળતા છે એ બહુ ખરેખર દરેકને આંખ આગળ આવી જાય એટલી સરળતા છે. સમૃદ્ધ એટલા જ લોકો છે, છતાં પણ એ લોકો સાદગીને અપનાવવા માટે આ એક વ્યવસ્થાના ધોરણે એક સમૂહ લગ્ન કરવામાં આવે છે.
અજીતભાઈ, તમે ભાજપ સાથે જોડાયેલા છો, કોઈ મહાનુભાવ ઉપસ્થિત થવાના છે?
અત્યારે તો અમે એ રીતે કોઈ આમંત્રિત આમ કરેલા નથી. કદાચ જો એમના કોઈ સંજોગને જો ટાઈમની અનુકૂળતા હશે તો વધારશે. અમે અમુક અમુક જગ્યાએ જે અહીંયા આગળ જે સ્થાનિક લોકો જે છે અને જે સમાજ પડતા આગળ છે એવી વ્યક્તિઓને અહીંયા આગળ ઇન્વાઇટ કરેલ છે, પણ અનુકૂળતા વધારશે.
મિત્રો, પાલના આંગણે મેં આપણે પહેલા જ કહ્યું કે શ્રી વાવ પંથક જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક મિત્ર મંડળ દ્વારા 38 અહીંયા જોડાવો પરિક્રમા પગલા માંડી રહ્યા છે. મારી પાછળની અંદર વિશાળ સમૂહની અંદર આ સમૂહ છે અને તેઓ આશીર્વાદ આપવા માટે અત્યારે ઉપસ્થિત થયા છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.